હેડો, 3 દાડાથી તમને હોદતો હતો.
સાહેબ એમ નહીં.
શું એમ નહીં? હે, તમને તો જમાડવાના છે તો લીધી.
મને શું કામ લીધા હો? પણ મને કર્યું શું ભાઈ એમ?
ગર્યું ખવડાવું તમને, ખવડાવું ઓછું ખાવા છે ને એટલે ખવડાવું.
સાહેબ, સાહેબ, નાખ્યો.
લે
ગયો ગયો ગયો.
જવા દે, એને ફરી ચાલ લઈએ.
જોઈને જોઈને, હા જો જોઈને, હા
કેસરિયો હેડો
એમને
આ એમને સાથી રહ્યા જોઈને તો પડીને ભાગી ગયો. એટલે હવે સીધી હેન્ડ તો હાલે બોચો બી એક.
સાહેબ મારે ઘેર જવા દે, આમ મારે ઘર આવ્યું
હેડ હાલો. એમ તારું ઘેર આવ્યું, તને ઘેર લઈ જાઉં.
પણ આમ નહીં આવ્યું.
હેડો.
હા નહીં હેડો
સાહેબ એક વાત કહું,
શું?
સીધા
તમે ખરા ને
હા
મોહરમ
બસ સ્ટેશન અહીં પણ અહીંયા આવ્યું,
હા, એ બસ સ્ટેશન લઈ જાઉં. હેડો.
બસ સ્ટેશન આમ આવ્યું એમ.
બંધ કર તારું મોઢું, નકર બે ફટકારી હવડે.
સાહેબ એમ નહીં.
સરકાર, સરકાર, આપણા અડ્ડા ઉપર રેડ પડી, આપણા માણસો બધા પકડી ગયા.
સાહેબ, કહી દો કે હું તો ચડાવ હેન્ડલ. ઓય લે પણ હાલો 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 એ કોને ફટકારો? આ તો સીધી નહીં આવતી, ઓછું દેતી હોય. લે લે જો લે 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 નહીં કઠર.
સાહેબ
શું ખરું સરપંચ?
શું કે સાહેબ? હા,
જોવા તમે એવું કહેતા હતા ને એક પણ દારૂડિયો ને જુગારીઓ નહીં એવું.
મને વાત મળી એટલે હું ખોરે ખોરે આવ્યો.
જોવો એક તો નાઠોન. હે, આ જો
જો આ આપણા ગામડા નમૂના જો આ.
હજુ હાલો એક એક હજુ હાલો છે
હા હા,
હાલો
ને.
અને આયુ આયુ.
એ માથ્યો પકડો.
આ તમારે ગોમણું. હે, હવે એક કામ કરો, ઉભા રહ્યો.
તમે બે જણા થઈને તો આપણે કોનું નામ બગાડ્યું, નામ બગાડ્યું કોના હોરા હોય. હે, આ સાહેબને મેં કેવું કીધું તું, નવા નવા આયા તા ને, એકે દારૂડિયો ના મળે એમ કીધું તું. અને તો સમજ્યા.
હવે હું હે ને ઉભા રહ્યો તમે આ ગાડી.
હા, તમે ગાડી બોલાવો અને આ હમણાં ભરીને લઈ જાઓ, હું એમ કહું.
હા એવું જો જો આ જો આ.
બરાબર? હમો ઉભો ને, હમો ઉભો રે. ના ના વધારે આબરૂ કાઢીશ મારી. ફોન કરો, ગાડી બોલાવો, બધાને ડબ્બામાં ઘાલી જાઓ, હું એમ કહું.
હા
વડ્યા મારા આયો વડ્યા વડ્યા સાહેબ, આ વડ્યા.
લે ઓય,
ઓ સાહેબ, એ વડ્યા.
હા, વાત કરી લીધી ને?
હાવ આવા છે ગાડી અમને ભરવા, ગાડી વાર લાગશે.
વાર લાગશે ને ગાડી હજુ? ગાડી આવે તો તમે હાડો માં ઘેર ચા નાસ્તો કરાવું.
એવું લે હાડો.
હાડો તારે
અને આ બે લે લેવા.
હો હો લે લેવાના હાડો.
એમના લીધે પાછું તમારે થોડું અહીંયા તકલીફ વેઠવાની.
હોય હોય લે હાડો
હે, મારા હવે તો સવારો દારૂ પીધો એટલો ઓછું છે.
મને સાફ થવાની
હેડો આમ
બિસ્કીટ
હેડો આ નાખના ગાદા અમને
સાહેબ, આ તો પડે ઉચકી લીધું મેં તો ફોન આખો.
આબરૂના કોકરા કાઢ્યા તમે તો. આવો આ બાજુ આવો તમે, આ બાજુ આવો.
હેડ.
તારે વળી આ દારૂ બગાડ્યો મારો તો. આ મારે જવાનું તું તો આગળ વાંકલાઈ તાલુકામ.
સ્વાઈટ અહીં આ જા
અહીં બે
આવ તું મોટી ખાટલા વાળી બેસ નહીં, બહુ સારું કામ કરીને આવી હોય એમ પા.
જાય.
એ તો આ સરપંચ ના ઘેર લાવે જ બહુ સારી વાત કહેવાય. બે સાહેબ તમે આપણે આની વાટે ના ચડશો. બે હવે મુન્નાભાઈ એમને પડી મેલો.
હા, વડે વડે હે પણ આ બે જા.
કોમ છે તમારું, એક વાત કહું.
બોલો સાહેબ.
એટલે આ શમનું છે, તમે પેલું આવાસનું ફોર્મ ભર્યું હતું ને?
હા સાહેબ,
હે, એની દરેક વાત કરવાની છે. તો ફોર્મ લેતા આવું અંદર હેડો લઈ લો તમે તો લગીન, બરાબર?
હા, ખાસ થઈ ગયું.
હા, આ બાજુ આવો. Bye bye. કયા અડ્ડા પકડાયા એ લોકો ગામમાં?
આપણો ગામડો પેલો અડ્ડો ખરો ને જરામ, ત્યાંથી આ પકડ્યા મોહનના બે જણા.
હા, એવું તે એવું કશું કહેતા હતા?
હા,
નામ દીધું કોઈ? બોસ બોસ કરતા હતા?
ના, એ કહેતા હતા કે અમારો મેન ખરો ને, એને અમને આવીને છોડાવી જશે એમ કહેતા હતા.
હા, લીડર
ડીલર, હા, એ કોણ હોય ખબર નહીં આપણને.
લીડર છોડાવશે એવું કીધું ને?
હા, એવું કહેતા હતા.
નામ તો નહીં લીધું કોઈને?
ના, નોમ નહીં લીધું મારા બેટાએ.
હે ને?
બહુ આલ્યા દંડા પર નોમ લીધું નહીં ને એમને.
એવું બરાબર.
હા,
કઈ નહીં, તમારું તૈયાર થઈ ગયું છે, બરાબર?
થઈ ગયું. હા, ઓનલાઈન કરી દેશે.
ઓનલાઈન કરી દે હું. હા સારું.
સારું સારું.
બે સાહેબ
એ પણ
હા, શું વાત કરી?
બોલો, શું કરીશું આપણે? એ તો એમને પેલું આવાસનું ફોર્મ ભર્યું હતું, તમારે લેતા જઈએ એમ.
આ વડે એટલે અમે બેન હાથે પડે મારે એમ.
ખાસા દાડા એ આવતા નતા લેવા.
એવું?
તા
બરાબર.
હજુ ગાડી આવતા વાર લાગશે ને, તો નાસ્તો કેવું કરું?
વાર લાગવાની ગાડી આવતો. નાસ્તો મંગાઈ દે હાડો.
આજ રવિવાર થયો આજે.
મારો હતો
હા
આપણે પેલા રાજુભાઈ ખરા ને અમારા ગામમાં સેવસનનું આયોજન રાખા દર રવિવારે.
હોવે એવું
એક નંબરનું સેવસન બનાવે
તો પછી સેવસાણ જ મંગાઈ લ્યો ને.
રાજુભાઈ. સેવસન ખાવ તમે બેઠો બેઠો આમ ભલ શિયાળો હોય ને તો કપારે પાણી પડે તમારે.
હા હા, શું વાત કરો?
સાહેબ,
ટેસ્ટી એક નંબર.
હા, ખમણ ખાવું છે એટલે
આ કે મેં ખમણ ખાવું કે
અરે એ તાર બા લાવવાની ખમણ હે તારે વળી ખમણ વાળો
લે હાલ ખમણ આ લે.
સેવ ખમણી
તો લેવા કોણ જશે સેવસન?
હે લેવા મુન્નાભાઈ મોકલો.
હા, આ એમને ચો આવડે હે બાઈક બાઈક કશું?
નહીં આવડતું
તા મુન્નાભાઈ ચો બાઈક આવડે?
સાયકલ નહીં આવડતું.
તમે હેડતા નતા મળે તમારે અહીંયા?
લે હોય નહીં.
તમે ભૂલી જાઓ.
તમને આવડે છે?
મને આવડા એ પણ હું ના હે, મારે પાસે બાઈક નહીં અત્યારે.
અમને મોકલવાનું.
હા, આ ઓના આવડા છે, ઓના આવડા હે પેલા
લે હવે કેવી વાત કરો? આ તમને આ મોકલાયો અમને આવું?
મને આવડે હે.
પણ હેડાતું નહીં ને તમે બાઇક લઈ મોકલવાની વાત કરો.
પેલાને તો ઉતારતું જ નહીં છે એમનું. અને આવડા આવડા કરા વન મોકલજે.
ઓન મોકલી દેવાનું. હો ઓય તકલા ઉભો થા, ગમે જા સેવસર વાળાની આગળ જોયું છે ને, હાઈવે ઉપર આશ્રમ આગળ.
હા.
આપણું નામ લેજે, સરપંચને મોકલ્યો કે સેવસન લેવા. ત્રણ સેવસન લાવજે જા ફૂલ.
પૈસા?
પૈસા નહીં, ખાલી નામ જ કાફી હે. હવે તું જા,
તું જાને જા.
ચાવી?
ચાવી તો પડી છે બાઈક, જાને. મારું નહીં, પેલાનું લેતો જજે જોડે.
ખબર એક ફોન કરો એમ નહીં.
હા
અલા ના ને બોલાટો ને ઠઠ કરવા આલેલા.
ઓ તખા, અહીંયા અહીંયા, તું એકલો નહીં જા, વણ હોત જોડે લેતો જા તું.
આયો. અલ્યા ગદા.
હોવે જાઓ, અને બે જણા વહેલા પાછા આવજો. પાછા સાહેબ બેઠા છે, એમને નાસ્તો કરવાનો, ભૂખ લાગી, બરાબર?
સારું.
હા કે જાઓ, ફટાફટ આવજો વહેલા. બે હા એટલે આવી જવાના.
સરપંચ આવશે ખરા? તો બરાબર.
તારે શું કીધું હવે સાહેબ?
હા હા હા
હું શું કહું, તમારે અહીં આગળ નવું નવું જોઈનિંગ છે શું અહીં આગળ?
બોલો. નવ નવ નહીં ભરાયા, પેલા હતું બીજે
તા એટલે ચપાતું
જુનાગઢમાં હતું.
જુનાગઢ ગિરનાર.
હવ ગિરનાર, ગિરનાર, આ ગિરનાર જુનાગઢમાં. હા હા
હા તે બદલી કરીને આયા એમ?
બદલી કરી નહીં, બદલી કરાવી નાખી ગોમવાળાએ.
તા ચમ?
એટલે ભાઈ આપણે પોલીસ વાળા તમને ખબર તો હે, હે ખતરનાક પોલીસ વાળા.
હા ખતરનાક એવું.
કરાવી નાખ્યું, ના ગમ્યું. એટલે કેવું હતું ખબર, એમાં જુનાગઢમાં મારું પોસ્ટિંગ હતું, બરાબર છે.
હા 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 હા
એમાં એક સિંહ હતો ને, એ રોજ રાતે હે ને રાયડો પાડે.
હા એવું.
હવે આપણે હે ને સરપંચ પહેલેથી ઘોંઘાટ જ પસંદ.
તો જંગલ એટલે સિંહ જ રેનતા ભલા મોણા તમે હોતે.
એ વાત તો સાચી, પણ આ બીજો સિંહ હોય આવ્યો તો હા એ સિંહને ખબર, એ સિંહને ખબર નહીં આ હોય સિંહ જ છે એવું, હે સમજ્યા વાત?
હા એવું, એટલે બે ભેગા થયા હોમે હોમે. હા
રોજ રાડ્યો પાડે.
એ ચાર પગારો, આ બે પગારો.
હા અને થયું કેવું ખબર, રોજ રાડ્યો પાડે ને એક દિવસ તો એની રાહ જોઈને બેસી રહ્યો.
હમ હા હા
પછી જેવો બોલ્યો ને રાતે પકડી બોચી ઝાલીને આમ બગલમાં જ ઘાલી દીધો.
શું વાત કરો, સિંહને?
તા રાડે રાડ. હવ
મુન્નાભાઈ જો આ સાહેબ કેટલા જીગર વાળા કહેવાય,
ના હોય હાજો સાહેબ
હવ
સિંહને બગલમાં દબોચ દીધો.
બાબા.
તા તે પછી?
હવ. પછી ગોમ વાળા ભેગા થયા કે આ બધું રાયડું કઈ પાડાશે એમ.
હા હા હા
પછી જોયું ને તા તો મારા બગલમાં આમ સિંહ.
શું વાત કરો, એવું?
હવ હવ.
સિંહને બોલવા દીધો નહીં હોય ને?
ના સિંહ બોલ્યો તો મને કે જાને યાર શું મગજની પથારી ફેરવા ક્યાં.
કેવું બોલ્યો? શું વાત કરો, એવું કીધું?
સિંહે મને એવું કીધું. પછી ગોમવાળા છોડાયો.
હા હા
પછી ગોમવાળા એવું જોવાનું ને કે અહીંયા માથા ભારે પોલીસ વાળો છે, હે.
બરાબર.
પછી શું કર્યું ખબર, ટ્રાન્સફર કરાવી નાખ્યું.
હા તમારું ટ્રાન્સફર કરાવી દીધું એટલે પછી અહીં આગળ આયા એમ ને?
હોવે અહીંયા આવ્યો.
છે ને, આમ તો ખતરનાક છે મુન્નાભાઈ.
હા
ના ના ખરા ખરા બાપુ હો,
તા પછી? હા
ગાડી આવે જ છે.
ખરા ખરા સાહેબ.
એવું.
હવ
હા તો ગાડી આવે એટલી જ વાર છે. હવે પેલા આપણે નાસ્તો લેવા ગયા છે ને કેમ ના.
ફોન કરો જઈ, કેટલા આયા
રાજુભાઈ સમોસા વાળા એટલે હોય જ ફેમસ છે ભાઈ અમારા તાલુકામાં બૂમ પડાવવા.
છે કે નહીં નંબર? હા તમારો, હા તમારો.
આમાં ગામનો છે સાહેબ.
હલો રાજુભાઈ, એટલે સરપંચ બોલું. હા આયા કે નહીં? પેલા માણસો મોકલ્યા મેં બે જણા. હે શું વાત કરો? અરે કલાક જેવું થવા આવ્યું ભલા મોણો, તારે કોઈ નહીં આવ્યું?
પહોંચ્યા જ નહીં એવું ક્યાં તો. હારું હારું હેડો.
ના હોય.
પેલા તો પહોંચ્યા જ નહીં તો ક્યાં.
કુણીએ ગોળ ચોટાડ્યો સાહેબ.
હે તો જ્યાં છે મારા હારા.
પથારી ફેરવી પેલા ભયા પડ્યા.
બાઈકે પેલાનું હલાયું મેં, બાઈકે મેં પેલાનું હલાયું જોડે વાળાનું.
હે એવું બાઈકે જઈને ચોરાઈ જાય અને બધા દારૂડિયા બધા જ્યાં ચોરી થઈ ગયું.
તા લે હવે શું કરીશું? એ તો ભેગા થશે આવું ખબર નહીં તારે તો.
આ છે ને ઓનું પોસ્ટિંગ તો હતું પેલા જુનાગઢ હતું ને, હવે ખબર પડશે એનું નવું પોસ્ટિંગ તો હશે એવું.
હા જુનાગઢ
ફરી પકડી લાવું રબર જેવા વાળે જવું આ વખત તો મારી મારી.
ફરી પકડશો
આ વખત ડબ્બો નહીં.
એટલે હું કહેતો કે દોયડું બોધો તમે, આમ દોયડું આમ.
એ વાત સાચી નહીં,
તમે પણ મોની અમારી વાત.
સાચી વાત. પણ હું શું કહું, આ વખત તો દોયડે બોધીને પાછળ ઢળીને લઈ જવું તો હું ડબ્બા વાળા ના કહી દઉં.
હું ઓળખું ને પાછળ તો હેડો બાઈક પાછળ ના કહી દો એને નહીં આવ શું કોમ એને આવી ગયા પછી તાણે
એ વાત સાચી.
ડબ્બામાં કોને લઈ જવાના?
ત્યાં એમ કહું કૂતરો ભરે તારે ને બે ત્રણ
હા,
હા
અરે ગામમાં ફરે કે આ કૂતરા ગાયો પકડવા આયા.
કૂતરા ગાય પકડાવે.
હવે હવે
અત્યારે તો ભાઈ તલાટીઓને નહીં વાપ્યું નવું કે તલાટી કે કૂતરો પકડે ક્યાં?
હવે કૂતરા પકડે.
બાબા તલાટી બીજું કોમ જ ના હોય
આ બધા મૂર્ખાઓ હે ને એવા.
તાણે વળી એમને શું ખબર. લે હેડો હવે કેવું કરવું આપણે?
હવે ને હવે પાછું જવું પડશે.
હા એવું
આવું હવે શોધવું પડશે.
હોતું પડશે.
આવું હવે હું નીકળું હું, બરાબર છે?
સારું તમે નીકળો, કોમ પડે કેજો.
જોયામાં આવે તો જણાવજો.
ચોક્કસ ચોક્કસ.
આ ભગત
બકેટ ને લઈ જાવ તો અહીં શું કોમ?
હેડો.
હા તમારા જોડે તમે લઈને આવ્યા હતા, તમે લઈ જાઓ.
આવ આવ હા આવ.
હા હા સારું હેડો. હા સા પોલીસ વાળા જ્યાં સારું દરેક પેલા નાહી ગયા નકર આયા માર્યા ને તો એના લીડરનું નામ જણાવ્યું હોય તો બધી પોલ ખુલી જાત. આ તો અમારા ગોમની આબરૂ કાઢાત મારા હારા હીન.
ए भाई दुकान वाले इधर आ। गांव में जुगार कहाँ खेलते हैं?
वो साहब मेरे को नहीं मालूम है सर।
क्यों भाई, तो गांव का सब माल सामान बेचता है तो नहीं मालूम होगा सब लोग।
सर एक दिन पुलिस वाला आया था, एक दिन तो उल्टो वाला आया, कहाँ से आता है तू?
ये क्या भाई तेरे को क्या दिक्कत क्या है तेरे को बताने में?
2-3 दिन एक पुलिस वाला आया था और आज ऊँट वाला आया।
हाँ, तो क्या दिक्कत
तो मैं तो धंधे करने बैठा हूँ, पैसे की लालच में नहीं बैठा हूँ मैं।
है? नहीं, सब मिल जाएगा। चल बता बता कहाँ
नहीं नहीं नहीं, पैसा पैसा में तो कुछ नहीं होगा सर।
कितना चाहिए तेरे को?
पैसे की मेरे पास भी कमी नहीं है, आपको कितना चाहिए?
જો મને તો કશું આવડતું નહીં.
દોસ્તે આવડા હે
બીજા ચીપ બધા જયો રમવા જયો,
હોવે
પેલા ફૂલમ બુલા બધું બહાર પાડે.
કશી ખબર પડતી નહીં. એક તો
આમાં આવા જોઈએ હા કે.
મન તો એને કાલ દે ને એટલે હું નાહી જાઉં ઘેર પછી વાઈ હોય ને.
કે બધું હમું પેલું મેલ્યું ગજી.
1500.
બીબી આઈ. કોણ આ બીબી?
અભી આઈ.
કઈથી આવી?
From Dubai.
Dubai.
ઓ દુબઈ, કોમ દુબઈ એવું કે
અરે અરે,
એ બેહાડ પહેલા
દુબઈ
દુબઈ દુબઈ
બેહાડ.
કોમ બે આવો, દુબઈ
આ મેં
દુબઈ દુબઈ દુબઈ
કોમ બે જાઓ,
લઈ.
દુબઈ દુબઈ. આવ આવ આવ.
બે જાઓ, બે જાઓ અભી બી
બેહો બેહો બેહો
ફૂક મારો, ફૂક મારો.
બેહો બેહો બેહો.
હા, બે જાવ તું, બે જાવ તું.
તું આપા બેસને પણ મારા આપા.
કોમ બે ને સ્પોટ ને ધનિયા. હે હે હવે કઈથી આવતી? દુબઈ થી આવતી?
दुबई थी।
પાણી બાણી પીતી પછી એને એમ જતી હતી?
नहीं नहीं, बिसलरी पीती सिर्फ, इधर का नहीं पीती मैं।
બિસ્લેરી પીતી? ઇધર તો માટલી હતી ઝેણી ઝેણી.
नहीं नहीं, उसका नहीं पीती मैं, सिर्फ बिसलरी पीती।
નહીં પીતી? બિસ્લેરી મંગાવતી પછી એને હેડતી ચાલતી ચલેગા નહીં?
चलेगा चलेगा।
चलेगा, तरस्या रहेगा तरस्या.
હું ખરો ને? બેહો બેહો થોડી વાર. હું
ए छोटे मोटे आदमी के साथ नहीं खेलती, अपने बॉस को बुलाओ।
मैं बॉस को ही बुलाती, मेरे को पता है वो तुम बॉस को नहीं जानती। हमारा बॉस बहुत धनी आदमी होती है।
બોસને ફોન મારીને શું હિન્દી ઠોક ઠોક કરો છો?
वो भी કશી ખબર ના પડે.
આમ છો કશું આવડતું નહીં તને.
બોસ બોસ હેલો બોસ, અહીંયા આપણા અડ્ડે આવજો ફટાફટ, હેડજો. થયું હે ખતરનાક કોમ થયું હે. હો કેવું હે અમે ખબર? એક ઊંટો સારનારો આવે હે, માથું ને બાથું બધું ભજીને દુબઈ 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 દુબઈથી આમ દુબઈથી આવતી હોવે.
દુબઈથી. દુબઈ. ચોપ.
આવ ને ફટાફટ. હે આખો ખરા ને બધા બહુ આખો બેગ ભરીને પૈસા લઈને આવ્યો હારો. હોવે આખું બધું ભરેલું. હોવે આવો, તમારા વગર મેં નહીં પડે એવો તા પછી ખાજો, નહીં ખાવું. આવ. હા
હબીબી એ
આ ગુજરાતીમાં ખબર નહીં પડે ને આ બધું બોલે તું.
ગુજરાતી આવડતી પછી એને એમ
એ એ
नहीं, ये
नहीं, इसको हिंदी आती
ગધે
क्या बोलती तुम, कुछ
कहाँ?
ગધે.
નહીં,
समझ में नहीं आती।
નહીં આવડતું ગુજરાતી, ગાધડ જ છે એક જાતનો, નહીં આવડતું.
કશી ખબર નહીં પડી. હા કે ઉડતી
बॉस किधर रहती है?
બોસ આવે. તું ગુજરાતી બોલ ને, કશી ખબર નહીં પડતી.
તું પત્તા ले लाई.
આવે હે એ
ए भाई, क्या कर रहा है ये?
એક મિનિટ,
આ પૈસા લઈ લો બધાના, પૈસા લઈ લો બધા. હેડો હે પૈસા આપણે બીજી વાર ચાલુ કરવાનું, પોતપોતાના લઈ લો.
2 મિનિટ. ચાલો.
બોસ આવતી તો લગીન અમાર જોડે રમતી હો, પછી તમ બોસ કો જોડ કો રમતી.
ठीक है, खेलती तुम्हारे साथ,
200 200 રૂપિયા
ટીમ ટીમ
चलो।
રમતી તું હો, 200 200.
200 વાળા રમતી, 300 વાળા રમતી,
ये क्या होती 200 वाला 300 वाला?
ચોડા રમતી તા તમ
हम तो डॉलर में ही खेलती,
હો.
ઓ ડોલર હમારે.
અહીં તો ખરું ડોલર બોલર નહીં
पैसा में चला लेगी अभी तो। चलो हाँ, बॉस आने तक वेट करते।
ચાલશે. હા
આયો આયો વગડાના વિધેલો વાઘ આયો.
બોસ આવી ગયા.
વાઘ આવ્યો વાઘ.
आओ आओ।
વાઘ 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 આવો.
जगह करो बॉस।
कौन हबीबी कौन?
ए भाई, ये
આ નહીં,
આઈ આઈ.
तुम्हारा ही बॉस होती क्या?
ये हमारा काला काला लोगड़ा पहन के आती बॉस होती हमारी।
हाँ
क्या नाम होता है तुम्हारा?
सरपंच के बधाई।
ओए हिंदी में बोलती इसको सर
हमको गांव में सर
मेरे को गुजराती समझ में नहीं आती भाई, हिंदी में बोलती।
हिंदी आवड़ता लेकिन थोड़ा थोड़ा काचा काचा चलेगा।
हाँ तो चलता है उतना थोड़ा। हाँ
हमको गांव में सरपंच बोलती सब।
सरपंच सरपंच, हाँ।
हाँ सरपंच, उपनाम सरपंच है हमारा।
ખબર પડતી हाँ
हबीबी फ्रॉम दुबई, हम दुबई से आती
दुबई
હમ
हबीबी।
दुबई दुबई सरपंच
હા, આમ ઉડીને આયા.
खेलने क्या होती,
हाँ खेलने, जुआ खेलने के लिए आती।
હે સરપંચ
बहुत बढ़िया बढ़िया खेलते हैं हमारे यहाँ तो।
बॉस बॉस
सेन
ફૂલ પાવર. હે હો
सुपड़ा साफ આજે हैं।
હો હો,
ઓય
हाँ લાવ
એક કામ કરતી, બોસ કોલ દેતી પેલા.
चल बॉस
હેડો
બોસ કોલ
बॉस,
બોસ ઈ ચીપતી ને આપણે બધું બેસતી.
જો
हम तो घेटा बकरा होती, बॉस सब कुछ करती।
એકદમ બઢિયા ચીપટી
લઈ રેવા દે, બહાર કાઢવાનું એને ખબર પડી જાય તમને, જોવાનું નહીં, બરાબર?
પૈસા પૈસા
ચીચી લેજે.
લે પેલું ફાડે ઊંધું ફાડ,
બસ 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 હોતી હવે મેલ દેતી વચ્ચે.
બસ મેડો.
કાપો.
દો ચાર
વાહ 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 વાહ.
બાતે હોગી.
વાહ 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 વાહ.
જોમ્યો
સારે જમાને મેં બાતે હોંગી.
જોજો જોમ્યો. આ કોણ બોલ્યું? સાહેબ તમે?
સરપંચ, હા હું જ પોતે.
અરે આ મોડી એટલે હવે બંધ થતી
જો વે બંધ.
ઢેકણું ના બને.
અત્યારે કેમના સાહેબ તમે આયા?
એટલે તમને શું લાગ્યું હું અત્યારે આવ્યો એમ?
હા હા,
અડધો કલાક થયો પોલીસને આવે, અડધો કલાક.
ક્યાં હજુ અવડે જ ઉભા રહ્યા મેં જોયા.
આ કોણ હે જુઓ પેલા, આ મારો સાહેબ સર.
આ સાહેબ હે? આ તો હબીબી અમારે તો રમવા આયા હતા.
હબીબી નહીં, ઇન્સ્પેક્ટર.
તા એવું?
હોવે હે,
સાહેબ તો અહીં આવી ગયા.
તમને શું લાગ્યું? મેં ડબ્બાને ફોન કર્યો તો એવું લાગે?
હા,
ડબ્બાને ફોન નહીં કર્યો, મારા સાહેબને ફોન કર્યો તો મેં.
એવું
હોવે લાગતું તો જ્યારે તમે આવો ને ત્યારે જુગારવાળા છૂટી જતા હતા.
એવું હોય?
હા, એમને પોલીસ વાળો નહીં બન્યો. નામ શું છે ખબર મારું?
હા, લાફાડસંગ ઢોકલે.
લાફાડસિંહ ઢોકલે, ઇન્સ્પેક્ટર લાફાડસિંહ ઢોકલે.
હા, એટલે આ હબીબી તો આ બધું શું ઠેલા
ચલ ઉભો થા, હેડો.
એ ભાઈ,
બોલાયા?
ઓય ઉભા રહો.
લુગડો ભલાય,
ઓય લાઈનમાં,
હા,
લુગડો ભલાય.
લાઈનમાં, ઓય આ બાજુ લાઈનમાં ઉભા રહો.
એ ઉભો થા ભાઈ, લાઈનમાં ઉભો થા.
હેડો, ચલો લાઈનમાં થઈ જાઓ. મૂકી દે ભાઈ, ભાઈ મૂકી દે,
જવા દે.
એ ભાઈ, એ ઉભો થા.
ચાલ મૂકી દે. ઓય તમે લાઈનમાં ઉભા થઈ જાઓ. ચલો ભગત, હેડો હેડો, લાઈનમાં ઉભા થઈ જાઓ. તમે પેપર જતા રહો સાહેબ, અમને લઈ જાઓ એ બાજુ. હેડો.
સરપંચ સાહેબ છોડી મેલો ના હવે.
સરપંચને છોડી મેલાય?
તા
આખા ગોમને બગાડ્યું.
સરપંચ વાત કહું,
આ સરપંચને ધ્યાન રાખવાની હોય.
લાવો લાવો, સરપંચની ચરબી ઉતારી લાવ.
ના સાહેબ, મારશો નહીં.
આયો દેવો તો આયો,
મારશો ને સાહેબ, ના મારશો, મારશો.
કોને હજુ વધારે રમવો છે જુગાર?
કોઈ નહીં રમશે, કોઈ નહીં રમે, કોઈ નહીં રમે, મારશો નહીં તમે.
અમર સરપંચ જ બગાડ્યા.
આયો એટલે આયો તો હું નતો આવતો ને કઈ આવું પડશે
આયો શીખડાવા. ઓ ભાઈ, જાતે જ રમવા આવ્યો છે તું, કોઈ તને જબરજસ્તી નહીં રમાડ્યો હોય.
ના. માં બાન હમ આલ્યા હતા.
હાથ ખડી લાયા છો? હા,
લાફા આટલા બધા હાથ કાઢી નહીં ચાલે. બેગમાં દોયડું છે, કાઢ.
શું કરશે?
એ રહ્યું બેગમાં, જો નીચે હશે.
હા,
સાહેબ તો ખાસી તૈયારીમાં આયા લાગા.
સાહેબ દોયડું બોયડું ના બચશે, આ તો અમાર આબરૂ કોકરા દશે મારતો.
બધું તૈયારી થાય.
ચાલે તે જોયેલું તા શું જોયેલું અંદર?
એટલે સાહેબ ઢાળી લેતા નાખ્યું.
સાહેબ મન ના બોલશો ને.
તાલે હેડે ખરા. તમે કે સારું કામ કર્યું
હેડજે આમ. લઈ લે હાથ.
આખા ગામને બગાડ્યા સરપંચે.
લઈ બી હાથ.
સાહેબ, રહેવા દો ને આવું.
હું તો હેડ તો આવું તમારા જોડે.
હેડતી વારી હેડની આમ. નાની ઉંમરમાં જુગારવાળી રમતારી થઈ ગઈ હું તું. અને આ ભગત જો, ભગત આ બાજુ જઈ.
સાહેબ બૈરું પણ ઘેર વધારે. ઓ સાહેબ,
ભગત, ઓ ભગત,
આમ જો ને,
આજ ભગત હતા ને સામાન બધે અડધા બતાવનારા.
આજ આજ સરપંચને વધારે બોધવા પડશે.
સાહેબ ભાઈ ભાઈ, આ તો મારો મારે ખુલ્લે રાખો ને સાહેબ, આ તો આબરૂનો સવાલ છે.
હે, આબરૂ તમારી આબરૂ બધી ખાતી.
એવું ના હોય.
સાહેબ બૈરું માં ઘેર હોતે. હા બૈરું સાહેબ માં ઘેર બૈરું.
હેડો, ચલો હેડો, લે લો હેડો
હવે જવા દે તો
આ બધું રહ્યું,
હેડો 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 ને પાઈન.
તો સાહેબ પૈસા, અમારા પૈસા.
આ બધું રહ્યું.
પૈસા તમારા બધા આલું હું તો.
એ ચંપલ રહી ગયા.
લાભા આગળ લે તો.